કેનાલ.
કેનાલ એમના જી કેનાલ નામ નર્મદા કેનાલ.
નર્મદાનું ફાટ્યું, નર્મદા નહીં.
એમાંથી પાણી આવે એમ ને?
આપણા આવે ને યાર, ઈવોની આ નદી કેનાલ આવેલી. આપણી નદી હોવાની કેનાલ.
પાણી જો ઝોલા મારા માછલી છે.
ઢાલાવાળા ફોન કરવા કે જેટલા ફોન કર્યા મેં કે શું રહ્યો આવતો.
એ ના આવતો હોય તો આગળ આવશે આપણે.
હા.
પાવાગઢ જઈ રહ્યા છો અમે.
હા, તો જઈ રહ્યો, તો જઈ
પાવાગઢ, પાવાગઢ.
પિન્ટુજી ક્યાં છે? પિન્ટુજી. હા, એ પડે હો, જોવી ઘાયલ થઈ જાય.
રાજે ડોફો કચોરીઓ હવાની ખાવાનો કઈનો ફોન કર્યો. હવે કોઈ વસ્તુ લો ને તો એના પર ના પડી રાખવાની. ભલા અમે નહીં ખાતા બીજા તો છોકરા બાપડા ખોજ.
શું બે ભાઈ?
ભાઈ, હવે થાક લાગ્યો યાર, ક્ષેત્રમાં હેડી હેડી નેર આવો.
હવે નાસ્તો કરવાનો કચોરીઓ ખાવાનો.
હા ચેર ભાઈ
આનો ખાવાનો એટલે અમને એમ કહો કે તમે હવે નાસ્તો હાલ રવા દો,
મેરા આવે છે.
નેરાવો.
એટલે અમારો તો બૂચ મારજો તમે.
ખેતર હું આલ્યા
એ વાયર
બાય બાય
નેચા વાયર
ભાઈ, હવે રોડ પર ચડી ગયા.
કમ્પ્લીટ આવી.
શૈલેષભાઈ, શું નાસ્તામાં આજે?
આજે કચરીઓ ને સરસ પૌવા
નાસ્તામાં છે ભાઈ ગરમ ગરમ કચોરીયું અને બે ડબ્બા ભરીને કચોરી લાયા છો અમે.
હા, પછી હા,
હું બોલું અને પૌવા.
પૌવા
નાસ્તામાં ભાઈ ચા અને કચોરીયું, કચોરી ચામાં ડબ્બો લઈને ખાવાનું.
ખાવાનું
અને સાથે છે ગરમ ગરમ પૌવા.
પૌવા.
ખરેખર બે જણો કે ચોરી હોય છે કામ હું કોને બલ્લો તાણા હું
તો ભાડા ના જરૂર.
એક નંબર પૌવા બનાવી.
એ બધા
એક જ બાકી છે, પેલા ત્રણ
પૌવા નાસ્તો કરો તો આવી દો ભાઈ.
કેટલા જણા બાકી?
એ રાખો રતિલાલ નો લાલો.
એક હશે રોહિત.
એમને થોડું ખાય. બોલ ચેતન.
વળક આવે છે આપણે અહીં કરી.
હા હા,
આ સંડાસ જવા બેસ્ટ જગ્યા છે આપણા ગુજરાતીઓ માટે, બનાસકાંઠાવાળા માટે. વિષ્ણુભાઈ પોરવા સંડાસ ગયા હતા આ જાળામાં.
હવે પછી
રોહિતભાઈ, કિરણભાઈ માલવાળાનો માલ ખાલી કરવા જઈએ. આપણા ભાઈ આવું પાણી ભરેલું નહીં હોય જરામાં બાવળિયા કુપટીએ માળો.
ઉધર ઓમથી ઓમ વળક મારીને જાય નથી.
આ તમાકુ રહી આપણે પેલી હરેશ કાકા કલકત્તી કોઈ રહીએ બુધાલાલ.
રોહિત હેડો હેડો, રોહિત હેડો હેડો. હા, ફોન કરી હેડો.
આપણે જો
અમે પાઇપ લેવા છે.
આ એ ઇન્ડિયન કોબરા હે.
હેલો. હેલો યાર, આવજો કે એટલે ફોન પર ઉપર આવે તો ઉપાડજે મત.
એ ઇન્ડિયન કોબરા, ઇન્ડિયન કોબરા.
ચલો ભાઈ, અમે નર્મદા કેનાલના ફટિયા ઉપર આવી ગયા છીએ. અમે નર્મદા કેનાલના ફટિયા પર આવી ગયા વિષ્ણુભાઈ. અમે એક ફટિયો આ રહ્યું, બતાવી દો ભાઈ, ફટિયો બતાવી દો.
હું બતાવું. એ રાહુલ, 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 જો કા માછલી પકડી ખાઈ ગયો મોતિયા.
એ ઉસકો કા બોલતે હે? એ જલ કુકડી હે, જલ કુકડી.
બતા. જલ કુકડી, જલ કુકડી.
અંદર જે મસલા વેણા મસલા.
હા,
આ ભાઈ પાણી બતાવજો, આ બાજુ બતાવો, આ બાજુ, આ બાજુ.
આપણે હાલતા અંદર
ના.
કાકા જબર થાય લે.
જો ખાલી આ પાણી પેલા ગેટમાંથી આ ગેટમાં પાણી નીકળે બહાર, જોઈ લો ખાલી.
હા,
આ નર્મદા કેનાલો ખાલી ફોટ્યું જ છે, કેનાલ હજી આવી નહીં, આનું ખાલી ફોટ્યું હેડ.
બાપા બે સાઈડ હેડ, આ સાઈડ,
ભાઈ આ બાજુ આ એક ફોટ્યું, આ બાજુ છે બે ગેટ,
આ સાઈડ ચાર.
આ બાજુ પાંચ ગેટ છે, બતાવો વિષ્ણુભાઈ.
ચેતન વિડીયો ઉતારાવે
આ બાજુ ભાઈ પાંચ ગેટ છે નર્મદા કેનાલના. બીજી ફોરી કેનાલ છે, મોટી બાકી છે આગળ.
આ પેલો ગેટ
પેલો ગેટ, આ ગેટ ડાયરેક્ટ બતાવી દો ભાઈ, ખાલી ડાયરેક્ટ બતાવી દો. આ પાંચ ગેટ આમાં ચેતનભાઈ શૂટિંગ કરી રહ્યા છે.
આ ગેર પાડવાનો જનરેટર.
આ ખાલી પાણીનો એક માહોલ જુઓ, ખાલી પાણી કેવું નીકળે અંદરથી. અમે તો આ કેનાલ જોઈ લીધી, પણ કોઈક દિવસ તમે પણ આવો તો આ કેનાલ પર થઈને નીકળે છે.
નીકળ્યો. હેઠ સુધી હો, હેઠ સુધી. પેલા ભાઈ આપણો હાઈવે આવી ગયો છે, ડાકોર જવાનો રસ્તો.
ડાકોર જવાનો રસ્તો, ડાકોરના ઠાકોર જોડે ભેગો થવા જવાનો.
હવે
હવે અહીંથી આપણે આમ જવાનું છે, ત્યાંથી થોડા આગળથી જશો એટલે
ગળતેશ્વર મહાદેવ મહીસાગર
ગળતેશ્વર મહાદેવ.
રેલવે સ્ટેશન આવશે, ત્યાંથી આપણે જવાનું સીધું ગળતેશ્વર મહાદેવ,
હા, મહીસાગર
મહીસાગર નદી.
મહીસાગર નદીમાં.
નદી હજી તો બાકી છે નાવાનું તો ભાઈ.
ત્યાં જઈને અમારે નાહવાનું છે, ઠંડા ઠંડા પાણી, આઈસ પાણી.
હજી તો કટ મારો, કટ મારો ભાઈ, કટ મારો. મો અત્યારે પેલું ઉતારું. હવે જો તને જતો રહ્યા પેલી ફાફા થઈને એ મારા ઠાકોર ના ડાકોર નોમ કેપ તો થઈ જા ભાઈ.
અમે ગાવ નહીં યાદ ગાયો.
વાગેલો આવે. સીકે ઠાકોર નાવા આવી ગયા છે.
ચલો નાના નાના તો ચલો ચલો નાને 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 के घर और ओ दूसरी वाली घर।
ચલો ચલો,
હા બોલે હોય નહીં.
સીધા નદી કેવાય લે લેવાની.
કઈ નદી આવી ભાઈ? મહીસાગર.
મહીસાગર.
ચલો ભાઈ, મહીસાગર નદીમાં જઈ રહ્યા છીએ અમે નાવા, સ્નાન કરવા. અમારી હાલત બહુ બગડી ગઈ છે, પગથિયું ઉતરી નહીં ગયા યાર અમે.
આજે ગલ્યા પેલા રૂમાલ, ગલ્યા પેલા રૂમાલ આલજે.
ગરમ ગરમ મકાઈ. ચલો ભાઈ, ગરમ ગરમ મકાઈ.
પાણી ગરમ આપ ચેક કરો ના આવો પેલા.
પાણી પાણી ઓમ ટકા પાણી પાણી.
કિંમત પડજી લે.
લઈ લે કર.
આ છોકરું એ ઓમાય, એ ઓમાય, આ બાજુ, આ બાજુ, આગળ.
દેમો દેમો વખતે બેહી જવાનું મોય.
એ એ ચેતન,
કેતન ઠક્કર.
અમે ઉતારી, અમે તો આવતા જ નહીં. હેલો મિત્રો, અમે નીકળી ગયા મહીસાગર નદીમાં નાય તૈયાર થઈ, હવે આગળ વધીએ. રાહુલભાઈ.
દુનિયા ગાલે કેટલો ઝૂમ કરી, 600 ઝૂમ કરીએ પુલ પર ઊભો ઊભો. આના માટે તો કલાક રોકવાના હતા, આના માટે તો કલાક ઉભા રહેતા.
આ ચો ઇલાકો લે?
આ ભાઈ ધરમપુરની ધરતી.
ધરમપુરની ધરતી.
હા, ધરમપુર, ધરમપુર.
આવો વિષ્ણુભાઈ મારવાડી.
હા. ઓહો હો, ઊંડા પઈ જાય.
આશ્રમ.
આશ્રમ.
આશ્રમ આશ્રમ.
અરે વાત કરો.
ફાવ્યું તો આવી ગયો. ફાવ્યું તો આવો. આ ગલો ભાઈ બાજુ બેઠે મારા.
बहुत बढ़िया.
આ તો બે પગ કરીને બેઠો છે. વળી મેં કીધું એક પગ કર્યો.
માં સુરેશ.
પેલી વિમલ છે રે, લે ખાઈ જાય.
ઠંડી બી રતિલાલ પર જ પડે છે એમ?
આપણે જેટલા હેડે હવાર તો
હાલ ભાઈ.
હા વિષ્ણુભાઈ. હા વિષ્ણુભાઈ. ભાઈ, અમે આવી ગયા નર્મદા કેનાલ ઉપર. નર્મદા કેનાલ બતાવો ભાઈ.
હા, હોય તો આવી જાઓ.
અમે હોય બેઠા બેઠા મના ડીઝલ ખોલી. હોવે. ડીઝલ આજ આવ્યો તે ખોલીએ બેઠા બેઠા. હોવે. હા, કગર જો તે પાસ થઈ જાય. હોવે.
એક બાળે ઉભો રાખવાનો.
બસ ફોન લઈને બેઠા છે, વિડીયો ઉતારી.
Video video.
વગા ઉતાર.
હવે તું લાઈન છે, એક ઈમેલ એક વાર મેલ એવું જરા બાજે.
જે ખમી કોઈ મરચું ખાજો બાબા.
લીલા મરચાંની લહણની ચટણી કરી હોય તો મજા આવે.
બનાવી બનાવી દે.
આ બધા લે.
ના, એ નહીં જવું એ બાજુ.